માયસેલ્ફ જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલય સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે પુષ્પાબેન અને લીલાબેન. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે પહેલાં શરૂઆત કરીશું પુષ્પાબેનથી. પુષ્પાબેન, આપ ક્યાંથી આવો છો
હું ભાવનગરથી આવું છું.
અને તમને શું તકલીફ હતી?
મને ગોઠણમાં દુખાવો હતો અને ત્યાં જગ્યા થઈ ગયેલી હતી, પણ એમાં મને બહુ આ દવા લીધી ને અમૃતાલયમાંથી, એટલે મને બહુ સારું છે અને આ બીજી વખત પાછી આવી રહી છું.
હાજી
મને બહુ સારું થઈ ગયું.
હાજી હાજી ઓકે ઓકે હવે પુષ્પાબેન, આપને જે ઘૂંટણની તકલીફ હતી એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, મેં બહુ બધા ડૉક્ટરોને બતાવેલું ઓર્થોપેડિક ભાવનગરમાં, પણ એનાથી મને બહુ કંઈ રિઝલ્ટ મળ્યું નથી. પણ અહીંયા આવ્યા પછી મને સારું રિઝલ્ટ મળ્યું.
હાજી, ત્યાં આપને શું કહેવામાં આવતું?
એણે એમ કીધું હતું, આ ગોઠણ છે ને એમાં તમને જગ્યા થઈ ગઈ છે અને પાણી ભરાય છે, એટલે કે તમે આ દવા શરૂ રાખો, તમે મટી જશે. પણ એલોપેથિકથી મને બીજી બધી ઘણી બધી તકલીફો ઊભી થતી હતી, એટલે પછી હું અહીંયા આવીને અહીંયાથી મને સારું થઈ ગયું.
અને અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
મારે એક મહિનો થયો, પણ એક મહિનામાં મને સારું એવું રિઝલ્ટ મળ્યું.
હાજી હાજી. હવે પુષ્પાબેન, જે આપને ઘૂંટણની તકલીફ હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
ઘૂંટણની મને ચલાતું નહીં, ઊભી રહી નહીં, બહુ વધારે સમય ઊભી નથી રહી શકતી અને શરીરમાં પણ ઘણી બધી તકલીફો ઊભી થતી હતી. પણ આ દવા લીધા પછી મને ઘણું બધું સારું છે.
અત્યારે સારું છે? અત્યારે દુખાવામાં એમાં તમને રાહત થઈ ગઈ છે?
બહુ બહુ સરસ છે.
તમને એક જ મહિનાની અંદર રિઝલ્ટ મળ્યું છે.
હા, મળી ગયું.
સરસ સરસ. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
અરે, આ દવા લેવા પછી તો અમે ઘણા બધાને કર્યા કે સલાહ આપી કે અહીંયા આવી જાઓ તમે
સલાહ આપી, જાઓ તમે એમ.
હા,
અને અહીંયા આવો તો આ દવાથી તમને એકદમ સારું થઈ જશે, કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી થતી.
હાજી,
એટલે મને તો બહુ ગમ્યું અને અમે ઘણા બધાને લઈને પણ આવ્યા.
ઓકે ઓકે. હવે સાથે છે લીલાબેન. જય દ્વારકાધીશ લીલાબેન,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપને શું તકલીફ હતી?
મને આ ઘૂંટણની તકલીફ હતી અને મેં કે ઓર્થોપેડિકને બતાવ્યું હતું, તો એમણે કીધું કે હમણાં તો ઓપરેશનની જરૂર નથી, પણ તેમ છતાંય તમને તકલીફ તો છે, ઘસારો તો છે જ તે થોડો થોડો, પણ દવા લો. તો મને બહુ જ એટલી બધી દવાઓ આપી દીધી એલોપેથી, તો મને બહુ સાઈડ ઇફેક્ટ થતી હતી એનાથી. તો મેં પછી એ દવા છોડી દીધી અને પછી કાંઈ કર્યું જ નહોતું. અને હું થોડું ચાલવામાં, સીડી ચડવામાં મને બહુ તકલીફ પડતી હતી. પછી આ એક મહિનાથી મેં આ દવા લીધી ને એ પછી મને ઘણું સારું છે. સીડી હિંમત આવી ગઈ. એક મહિના પહેલાં જે સેવન ડેટ સાત તારીખે મને હું ઉપર નથી, મારા પપ્પાના ઘરે ઉપર નથી ચડી શકતી, મને હિંમત નથી થતી. હું નીચેથી નીચે બરોડા જતી રહી હતી, ત્યાં ઘરે ગઈ જ નથી, એટલી તકલીફ હતી એના ઉપર ચડી નથી.
ન ચડી, સંડાસમાં પણ બેસી ન શકે,
ત્યાં અમારે એક ફંક્શનમાં જવાનું હતું તો હું નીચેથી જ જતી રહી બરોડા, ઉપર ઘરે ના ના નથી જઈ શકી નથી.
ના આવી શકે. એક સીડી હતી તોય ન આવી શકે.
અને એ પછી હમણાં મેરેજમાં તો છેક ઉપર સુધી ત્રણ ત્રણ સીડી હું ચડી શકું છું.
આ દવાથી ખાલી ચાર દિવસમાં મને ફરક પડ્યો. ચાર દિવસ મેં આ દવા લીધી ને પછી મને એટલો ફરક પડ્યો કે હું ત્રણ સીડી ચડી ગઈ ઉપર, ત્રણ દાદરા સુધી, અને મને ઘણું સારું છે.
સરસ.
અને એક મહિનો પૂરી લીધી દવા એક.
અને વેટ પણ થોડું ઓછું થયું જ છે એનાથી, આ દવાથી, અને સારું લાગે છે મને.
હાજી, સરસ સરસ.
હા,
આપને અમારી દવા લીધે કેટલો સમય થયો?
બસ એક મહિનો થયો છે.
એક જ મહિનાની અંદર તમને રિઝલ્ટ મળ્યું છે અને આજે ફરીથી તમે અહીંયા આવ્યા છો.
હા, ઘણો
તમે બરોડાથી આવ્યા છો?
આવ્યા છે, અમે બરોડાથી આવ્યા છે.
હાજી હાજી, સરસ. આપનો મોબાઈલ નંબર આપી શકો છો?
હા, મારો મારો મોબાઈલ નંબર છે નાઇન ફોર મોબાઈલ નંબર છે nine four two double seven eight four zero double six.
હું બેસી જ ગયો.
સરસ. પુષ્પાબેન, આપનો?
Nine eight nine eight seven zero double four seven one.
સરસ. આપને બંનેને બેસ્ટ રિઝલ્ટ મળ્યા છે. પહેલાં તો આપને બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને સાથે અંકલ છે એમને પણ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. આપણે અંકલના શબ્દોમાં સાંભળીશું.
જરા જોરે જોરથી બોલજો.
હાજી, આ અંકલ, આપ ક્યાંથી આવો છો
એટલે સંભળાતું નથી.
હું અમદાવાદથી આવું છું.
અને આપને શું તકલીફ હતી?
મને પગથિયાં ચડવામાં તકલીફ પડતી હતી, પણ આ દવા લીધા પછી લગભગ ચાલીસ ટકાનો ફેર પડ્યો છે અને દવા લીધાનો સમય કદાચ વીસ દિવસ થયા છે, મહિનો
શ્વાસ.
હાજી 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 હાજી.
પૂરો નથી થયો.
આપ અમૃતાલય વિશે લોકોને શું સંદેશ આપશો?
હું તો ખરેખર સારી છે દવા અને લેવી જોઈએ. આમાં કંઈ પૈસા ઊભા કરવાનું એવું સાધન નથી. સારી છે એમ.
સરસ સરસ અંકલ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે ને હજુ આપ સર બધાની સંપૂર્ણ તકલીફ દૂર થાય એવી અમારી અમૃતાલયની દવાનો પ્રયાસ ચાલુ રહેશે. આપને પણ બેસ્ટ રિઝલ્ટ મળ્યું, ખૂબ ખૂબ અભિનંદન.
અને આપને પણ ઓલ the best, ઉત્તરોત્તર
All the best.
Thank you,
પ્રગતિ કરો. વેલ.
હા,
thank you, thank you.
બધાને સારું થઈ જાય, બધાને સારું થઈ જાય.
સરસ, આપ સર્વને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે, ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકા. તમને પણ thank you very much કે અમારી સેવામાં આ
ના ના, કોઓપરેશન સારું મળે છે
Thank you, thank
corporation બહુ
ના ના,
તમારા
સારું.
સારું.
કોઓપરેશનની તો વાત ખરેખર.
અમારું વહુ ને સારું.
આમાં શું, તમે અમે જે સવાલો કરીએ છીએ ને એ જવાબો આપવામાં તમે લોકો કંટાળતા નથી, એટલે આમ ફેસ ઉપરથી ખબર પડી જાય કે ભાઈ કોઓપરેટ કેટલું કરે છે.
હાજી, સાચી વાત છે. નહીં નહીં, અમારી ફરજ છે અંકલ.
બાકી ખરેખર સારું. વેલ.
ઓકે, ઠીક. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.